હા,
ભાઈ ભાઈ, મારે તારું કામ હતું.
બોલ ને, શું કામ હતું તારે?
મને ફ્રેન્ડ જોડે બહાર જવું છે, મને પૈસા જોઈએ છે, તું આપીશ?
કેટલા જોઈએ છે બોલ ને.
1000 રૂપિયા જેવું છે.
એક મિનિટ ઊભી રહે યાર, મારી પાસે તો 200 રૂપિયા જ છે.
શું 200 રૂપિયા? તારા કરતાં તો મારી પાસે વધારે હશે.
એ એક કામ કર ને યાર, તું પપ્પા પાસેથી માંગી લે ને.
ના યાર, પપ્પા પાસેથી નહીં, એમના જોડે હું નહીં માગું.
પણ શું વાંધો છે?
ના, મને બીક લાગે, એમના જોડે હું નહીં માગું.
એક કામ કર ને યાર, તું કાકી પાસેથી પૈસા લઈ લે. મારે પાર્ટીની મિટિંગમાં જવાનું છે, મારે ઓલરેડી લેટ થઈ ગયું છે ને લેટ થાય છે.
કાકી પાસેથી યાર મને શરમ આવે છે એમની પાસેથી લેતા પણ.
એ જે હોય છે, તું કાકી પાસેથી લઈ લેજે, હું નીકળું છું. ચલ બાય.
ઠીક છે, જા. હવે કાકીને શું કેવું? કાંઈ નહીં, વાત તો કરું, જોઈએ. શું કરો છો કાકી?
કંઈ નહીં, ઘરની સફાઈ કરું છું. કેમ, તારે કરવી છે?
<laughs> ના હવે.
શું હતું બોલ.
કાકી, મને તમે 1000 રૂપિયા આપશો?
1000 રૂપિયા? બેટા, મારી પાસે તો નથી, તારા કાકાને પૂછી જો ને.
એમાં એવું છે ને કે હું તમારી પાસે નહોતી માગવાની, મેં ભાઈને કીધું પણ એની પાસે નહોતા, એટલે એને કહ્યું કે તું કાકી પાસે માગી લે.
સાગર પાસે ક્યાંથી હોય? એ આખો દિવસ પેલા રાજકારણોની જે પાર્ટીઓ હોય છે ને એની પાછળ દોડ્યા જ કરે છે. કામ ધંધામાં ધ્યાન આપે તો પૈસા હોય ને.
હવે શું કરીએ કાકી, એને ઇન્ટરેસ્ટ છે તો આપણે ના થોડી પાડવાના છીએ.
એ વાત તારી સાચી છે, પણ ઘરમાં પણ તો ધ્યાન દેવું પડશે ને.
પણ હવે એમાં આપણે કાંઈ ના કરી શકીએ.
જવા દે, હું તારા કાકાને પૂછી અને હશે ને તો તને જરૂરથી અપાવડાવી દઈશ. તારે શું કરવા હતા પૈસા?
કાંઈ નહીં, ફ્રેન્ડ જોડે બહાર જવું હતું ને એટલે મેં કીધું.
તારે બહુ વધારે ફ્રેન્ડ્સ છે કે નહીં?
શું કાકી તમે પણ ક્યારેક તો જવું હોય.
તું પણ છે ને આ બધું છોડ અને કાં તો સારી જોબ ગોતી લે અને કાં તો અત્યારે સ્ટડીમાં ધ્યાન દે. આ ફ્રેન્ડ્સ, આ ફરવાનું, રખડવાનું એ બધું 2-5 વર્ષ હોય, પછી કંઈ નહીં ફાવે.
હા કાકી, હું વિચારું છું કે કોઈ સારી જોબ કરી લઉં, અને મેં એક બે જગ્યાએ ટ્રાય પણ કરી છે ઇન્ટરવ્યૂ માટે. જોઈએ હવે એમનો રિસ્પોન્સ આવે તો હું ત્યાં જોબ શરૂ કરી દઈશ.
તું પણ જોબ શરૂ કરી દે અને હું વિચારું છું કે એકવાર હું પણ સાગર સાથે વાત કરી જોઉં. જો એ આ બધું છોડી દે ને તો એના માટે વધારે સારું છે.
હવે માને તો ક્યાં કાંઈ પ્રોબ્લેમ જ છે.
કંઈ નહીં, એકવાર હું વાત તો કરી જોઉં ને. ઠીક છે, તું જા, હું પૈસાનું પૂછીને તને કહીશ, હે ને?
હમ.
હા.
ગોવિંદ,
હા.
તમારી પાસે 1000 રૂપિયા પડ્યા હોય તો આપો ને.
સારું.
પૈસા મારે નથી જોતા.
તો?
પૈસા દામિનીને જોઈએ છે, એને કંઈક બહાર જવું છે ને, તો સાગર પાસે પૈસા માંગ્યા પણ સાગરે નહીં આપ્યા હોય એટલે મારી પાસે આવી હતી.
સાગર કમાય તો પૈસા આપે ને. બસ આખો દિવસ પાર્ટીઓ પાછળ હાથ લાંબા કર્યા કરે. ખબર નહીં એનું મગજમાં શું ભૂસું ભરાઈ ગયું છે, જાણે આખા દેશને પરિવર્તન એ જ કરી દેશે.
સાચી વાત છે. મેં પણ એ જ કીધું કે હવે સાગરને સમજી જવું જોઈએ, આ બધી વસ્તુઓમાં કંઈ લઈ લેવાનું નથી અને રાજકારણ એ સાગરનું કામ જ નથી. સારી એવી જોબ ગોતી લે ને તો વધારે સારું છે.
અને તને ખબર છે, આ રાજકારણીઓ ફક્ત આવા લોકોના ફાયદા ઉઠાવે છે, કાંઈ નહીં. બસ પાછળ પાર્ટીનો ઝંડો પકડાવી દે, ફેરા કરવાનું અને હારી જાય પછી મોઢું લટકાવીને બેસી જવાનું. અને પછી તને ખબર છે, કોઈ કાંઈ જ વેલ્યુ નથી, કાંઈ એટલે કાંઈ. દૂધમાંથી જેમ માખી કાઢી નાખે ને એમ કાઢીને ફેંકી દે છે.
મને તો ખબર જ છે, પણ સાગરને કોણ સમજાવે? અને આવી રીતે 1000 રૂપિયા માટે પણ છોકરીને મારી પાસે આવવું પડે છે. જવાન ભાઈ છે ઘરમાં, પણ એને તો કંઈ પડી જ નથી ઘરની. બસ હું તમને શું કહું છું, એકવાર હું સાગર સાથે વાત કરી જોઉં.
કરી જો, તારી ઈચ્છા પણ પૂરી કરી દે, બીજું શું.
મને તો ખબર જ છે કે એ ક્યારેય નહીં માને, પણ મારી ફરજ છે ને, કાકી પણ મા સમાન હોય ને, તો હું એકવાર એને સમજાવવાની કોશિશ કરીશ. જો એ માની જાય ને તો સારી વાત છે.
સ્નેહલ, આ રાજનીતિ એક એવો નશો છે ને, એકવાર ચડી જાય ને એ મર્યા છૂટકો છે. બાકી આ વસ્તુ મગજમાંથી નીકળે નહીં એને.
સાચી વાત છે.
આ કમાવાની ઉંમરમાં રોજ રોજ પાર્ટીઓ કરવી, મિટિંગો કરવી, રેલીઓ કાઢવી, આ બધા આપણા કામ નથી. આપણે એક મિડલ ક્લાસ માણસો છીએ, આપણે કમાઈને ઘર હકવવાનું હોય.
હા, સાચી વાત છે. મિડલ ક્લાસ માણસોને તો બસ ઉઠીને બે ટાઈમનું જમવાનું, ઘરનું રેન્ટ, લાઇટ બિલ, એમાંથી જ ઉપર નથી આવતા, તો પછી આ રાજનીતિ તો બહુ દૂરની વસ્તુ છે. અને સાગરને પણ હું એ જ સમજાવવાની છું કે સારી એવી જોબ ગોતી લે અને આ બધું હવે છોડી દે.
આ તો સારું છે કે મોટા ભાઈના મકાનોના ભાડા આવે છે, નહીં તો ભૂખા મરવાના દિવસો આવી જાત.
સાચી વાત છે. કંઈ નહીં, તમે બેસો, હું પૈસા દામિનીને આપી દઉં છું અને આજે સાંજે એવું લાગે ને તો હું સાગર સાથે વાત કરી લઉં છું. ઠીક છે?
ઠીક છે.
તમારે ચા પીવી છે?
હા, માં ચા નથી પીવી. એક ભાઈ આવે છે, એની સાથે મારે થોડુંક બહાર જવું છે.
ઓકે.
મોટા ભાઈ,
હમ
આ શું જુઓ છો?
ગોવિંદ, આ માર્ગ એવો છે કે લોકો આવી પણ જઈ શકે છે અને જઈ પણ શકે છે. મારું એવું માનવું છે કે જીવનમાં છે ને એવું પસંદ કરવું જોઈએ કે કોઈ પણ કાર્ય કદાચ કરવા માટે તમન્ના હોય ને તો અવિરત કરતા રહીને એને હાંસિલ કરવું જોઈએ, અને કદાચ તમારી ક્ષમતા ન હોય તો એને છોડી દેતા પણ તમને આવડવું જોઈએ.
પણ મોટા ભાઈ,
હમ
આપણો આ સાગર હાથ ધોઈને રાજકારણી પાછળ પડ્યો છે, પણ એનું શું પરિણામ આવશે ને મને એની બીક લાગે છે. કેમ કે હવે એની ઉંમર થઈ ગઈ છે. સાગર 28-29 વર્ષનો થઈ ગયો છે. અત્યારે કોઈ ધંધા નોકરીમાં સેટ નહીં થાય તો પછી પોતાના આગળનું જીવન કઈ રીતે જીવશે? મને એની ચિંતા થાય છે.
હું સમજી શકું છું, તું એનો કાકો છો, મારા કરતાં તને વધારે ફિકર છે એની, કે આપણા ઘરનો લાડકો છે ને એકનો એક દીકરો છે મારો. પણ શું કરીએ ગોવિંદ, એ જ્યારે કોલેજમાં હતો ને ત્યારે જ આપણે એને ના પાડતા હતા કે ખોટી લીડરશીપ ન કર, સીઆર કે જીએસ બનવાનું છોડી દેતું. પણ ન જાણે કયા જન્મોના એના સંસ્કાર છે ને કંઈ ખબર પડતી નથી. કદાચ ગયા ભવની એની કોઈ તમન્ના બાકી રહી ગઈ હોય અને આ ભવમાં એને લીડર બનવાના સપનાઓ પૂરા કરવા હોય એવું બની શકે. પણ જો આ જોતામાં કોલેજ પૂરી થઈ ગઈ, ભણતર પૂરું થઈ ગયું, નોકરી ધંધા કરવાની જગ્યાએ એ ક્યાંક ને ક્યાંક કોઈ પક્ષ માટે છે ને લીડર બનવાની તમન્ના ધરાવે દિલમાં, અને નથી પોતાનું કેરિયરનું જોતો, નથી પરિવારનું જોતો, અને બસ જેમ રાજકીય નેતાઓ કીધા કરે એમ એને સરેન્ડર થઈ અને દોડ્યા કરે દિવસ રાત, કંઈ ખબર પડતી નથી.
પણ આમને આમ ક્યાં સુધી ચાલશે? એણે સમજવું જોઈએ. ભલે રાજકારણમાં સમય આપતો હોય, પણ એણે ફૂલ ટાઈમ રાજકારણમાં જવાની ક્યાં જરૂર છે? અઠવાડિયામાં કલાક, 2 કલાક, 5 કલાક કાઢી અને જઈ શકે છે.
હા, થોડુંક.
પણ નહીં, એણે તો કાંઈ, મને એ નથી ખબર પડતી કે એને કામ ધંધો કરતા આળસ આવે છે કે પછી આ રાજકારણમાં.
અરે ગોવિંદ, હું એને કઈ કઈને થઈ કહો, પણ એ શું કહે ખબર, પપ્પા આ છે ને ફૂલ ટાઈમ જોબ છે, આમાં અમે બીજી જગ્યાએ ધ્યાન કરીએ ને, બીજી જગ્યાએ ધ્યાન આપીએ તો અમારું લક્ષ્ય અમે ચૂકી જાવીએ. અને મને ખબર છે પાઈની પેદાશ નહીં, ઘડીની નવરાશ નહીં, ઓલો આમ બોલાવે તો ન્યા જવાનું, નાના મોટા માણસોને બી તમારે માન સન્માન આપવાના, એના કામ કરવાના. જો કોકની સામે કંઈક બોલાઈ ગયું તો વગોવી નાખે આપણને. આપણને બધી ખબર છે. એટલે સારો માણસ હોય ને એ ઘર બાર સંભાળીને બેસે, અને કદાચ થોડો ઘણો શોખ હોય તો ભાઈ પોતાની સોસાયટીમાં નાની મોટી કોઈની દુવિધા હોય એ દૂર કરે, પણ આમ આખા ગામમાં ઝંડો લઈને ફરવાનું શું મતલબ?
અને તમને ખબર છે ને મોટા ભાઈ, આ રાજકારણ કંઈ આપણા જેવા મધ્યમ વર્ગના લોકોનું કામ નથી. આ તો જેની પાસે પૈસો હોય, પાવર હોય, એ લડી શકે.
હા, સાચી વાત છે. મની એન્ડ મસલ્સ, આ બંને પાવર જેની પાસે હોય ને એ જ રાજકારણમાં કાંઈક ઉકાળી શકે. બાકી આ તો શામ દામ દંડભેદની નીતિ અપનાવી અને આપણને ખોઈ નાખે, આપણો ઉપયોગ કરી લે રાજકારણીઓ.
આ છેલ્લા 10 વર્ષથી તમને ખબર ને આ દોડધામ કરે છે, હજી એને ટિકિટ મળી નથી અને કંઈ ભરોસો નથી કે એને મળશે. અને પાછી એવી પાર્ટીમાં ગયો છે કે જેના જીતવાના કોઈ ચાન્સ જ નથી, અને ટિકિટ મળી જાય ને તો એ હારવાનો જ છે.
આ સપના દેખાડ્યા કરે, કોણીએ ગોળ લગાડ્યા કરે આ બધા પક્ષના નેતાઓ હોય ને એ બધાય. પણ જે સત્તાકીય પક્ષ છે એની આગળ શાણ પણ નકામું. એના કામો બોલતા હોય, પ્રજાના દિલમાં એનો વાસ હોય. પણ હવે સામે વિરોધે તમે બધા સામે પાણીએ લડવા જાઓ તો એ તો તમે કેમ ટકો એમાં?
સાગર વહેલી તકે સમજી જાય ને તો સારું છે, નહીં તો આનું ખરેખર બહુ માઠું પરિણામ આવશે. સારું ચલો, મારે એક મિટિંગ માટે જવું છે. ચાલો.
થોડું સમજાવજે તું અને થોડુંક હું સમજાવે. જો વળતા પાણી થાય તો પરિવાર માટે સારું છે ને ભાઈ.
મોટા ભાઈ, તમે સમજાવજો, હું સમજાવીશ તો એને એવું લાગશે કે ભાઈ મારી ફેમિલીમાં શા માટે ઇન્ટરફેર કરે છે. સારું ચાલો.
હા બેટા, ખરેખર આ છોકરાઓને પણ હું લત લગાડી દઈ, કયા પ્રકારનો નશો પાઈ દે છે કે બસ તમે ભવિષ્યના રાજનેતા છો અને તમારું સામ્રાજ્ય બનશે, તમે લોકો ઉપર રાજ કરશો. હવે આવા બ્રહ્માને બ્રહ્મા લોકો તમને સપનાઓ બતાવ્યા કરે અને તમે રાયચા કરો, એનો કોઈ અંત નથી. હે ભગવાન.
કચરો કાં કાંથી લાગી જાય છે આમાં.
કેમ છે શ્રવણભાઈ?
સારું સારું, તને કેમ છે?
બસ એકદમ મજામાં છું.
હમ, બોલ બોલ.
શું હાલે છે હમણાં કામ ધંધો?
શાંતિ હાલે છે હમણાં તો, વધારે કંઈ ખાસ નથી હાલતું.
હા ભાઈ, મારે તમારું એક કામ હતું.
હમ. બોલ ને બોલ ને, શું કામ હતું?
આ થોડુંક કામ છે ને, એટલે મારે 5,000 રૂપિયાની જરૂર હતી. તમારી પાસે એડજસ્ટ થાય એમ છે?
એટલે શું કામ હતું?
એમાં એવું છે ને, હા, એક મિટિંગ માટે મારે દિલ્હી જવાનું છે, એટલે 5,000 રૂપિયા ઘટતા હતા ને, તો મેં કીધું તમારી પાસેથી માંગી લો.
હમ. તો પછી એ પૈસા પાર્ટીવાળા ન આપે?
અત્યારે છે ને આપણે જ ખર્ચો કરવો પડે, પણ એકવાર જો આપણને સીટ મળી જાય ને તો પછી પૈસા જ પૈસા છે.
અરે યાર, પણ મેં તો સાંભળ્યું છે કે દિલ્હી ના બધું પાર્ટીના કામ માટે બહાર જવું હોય તો બધો ખર્ચો પાર્ટીનો જ હોય, તો આપણે શાના આપવાના હોય? ખાવાથી લઈને ટ્રેનનું ભાડુંથી લઈને બધું પાર્ટીનું હોય.
એ બધું હોય, પણ જ્યારે આપણને ટિકિટ મળી જાય અને આપણું નામ લાગી જાય ને ત્યારે.
હા. ભલા, મને એવું લાગે છે કે પાર્ટીના એલા બીજા હતા ઉપરના કાર્યકર્તા એ પૈસા ખાઈ જતા હોય તો તારા.
એવું બધું ના હોય, તમે એ બધું છોડો ને, 5,000 રૂપિયા આપો ને, પછી આપી દઈશ તમ તારે તમને.
હમ. અલ્યા, પણ મેં તને 3-4 મહિના પહેલાં તો 20,000 આપેલા, તો એ તો તું પાછા આપ્યા નથી ને હવે તારે બીજા જોઈએ?
આમ જો, તમે મને પહેલાં 20,000 આપ્યા, પાછા 5,000 આપી દો, 25,000 થશે ને.
હા હા.
એકવાર જો મને ટિકિટ મળી ગઈ ને તો 25ના તમને 50 આપીશ.
અરે પણ આ ચાલ કામ પણ થોડું મોડું ચાલે છે એટલે સમજ થોડું યાર, તંગી ચાલે છે, મને બી પૈસાની તંગી છે. પૈસા હોય તો મેં તને આપી દઉં યાર, તું મારો મિત્ર છે, તારા માટે આટલું તો કરી શકું ને એમ.
વાત તમારી સાચી છે, પણ અત્યારે મારે જરૂર હતી ભાઈ, એટલે કરાવી આપો ને.
કેટલા જોઈએ છે તને?
ખાલી 5,000 જોઈએ, વધારે નથી જોતા.
5,000 તો નહીં થાય, 3,000 સુધી સાંજે કરી આપીશ. ચાલ તને 3,000નું સેટિંગ થઈ જાય. બાકી મને બી થોડું બીજું કામકાજ છે ને, અઘરું છે એમ સમજ ને.
સારું, 3,000 તો કરી આપશો ને?
હમ. હા, ચોક્કસ 3,000.
બીજું હું બહારથી વ્યવસ્થા કરી લઉં.
હા, કંઈ નહીં, સાંજે સાંજે આપીશ. પણ તું સમજ યાર, પાર્ટીના પૈસા તો આવે જ યાર.
પાર્ટીના પૈસા આવે, પણ આ શું છે કે આપણે છે ને પેલા રોકાણ કરેલું હોય ને તો પછી એમાંથી તો મળવાનું જ છે ને.
બાકી હમ હમ. હા, બાકી આપણો પેલો મિત્ર છે ને હરી હરી, એ બીજી પાર્ટીમાં છે ને, તો એને તો એ હૈદરાબાદ જાય, દિલ્હી જાય, ત્યાં બધા જાય તો ખાવાથી પીવાથી ને ઉપરથી પૈસાઓ આપે 3-4 હજાર વાપરવાના.
એ બધું છે ને એ ખોટું કહેતો હોય, બાકી ઉપરથી કંઈ પૈસા આવતા નથી.
હમ. અરે સાચું કે એરો છે ને મને બી લઈ જવાનું કહેતો હતો, પણ મારે બીજું કામ હતું ને એટલે મારથી જવાયું નહીં. બાકી કે ખાવા પીવાનું, રહેવાનું ને ફરવાનું ને પછી પાછું આવી જવાનું ને પૈસા પાર્ટીના.
હા, સારું સારું, એ જે હોય તે, પણ તમે મને 3,000 સાંજ સુધીમાં આપી દેજો, મારે જરૂર હતી ને એટલે.
હા, તને એવું લાગે તો પાર્ટી ચેન્જ કરી નાખ.
ના ના, આ પાર્ટીમાં જેવી મજા છે ને એવી બીજી એકેય પાર્ટીમાં નથી.
હમ. હા, તમારી પાર્ટી ભ્રષ્ટ છે એક નંબરની, એવું મેં સાંભળ્યું છે ને એવું લાગે બી છે.
એ છે. ના ભાઈ, એવું કાંઈ નથી.
હમ.
હવે મારે મોડું થાય છે, હું નીકળું છું.
હા, ચાલ કઈ નહીં. હા હા, જીવન બરબાદ કરે છે આ બધું પાર્ટીમાં જોડે જોડે.
હા ધનસુખભાઈ, કેવું છે તમારા વિસ્તારમાં વાતાવરણ? કોણ આવશે? અચ્છા, સત્તાકીય પક્ષ જ આવશે એમને. પણ આ બધા નવા પક્ષો બિલાડીના ટોપની જેમ ફૂટી નીકળ્યા છે અને એમાં આ બધા જુવાનિયાઓ એમાં છે ને ક્યારેક ગોથું ખાઈ જાય એવું લાગે, રાત દિવસ દોડ્યા કરે છે. આ તમારો છોકરો શું કરે છે ભાઈ? તમારે તો બાજુમાં જ કાર્યાલય છે, ધંધામાં ધ્યાન આપે. હું મારા છોકરાને કઈ કઈને થાય કહું ભાઈ, આ રાજકીય નેતાઓ છે ને આપણા છોકરાઓને કોણીએ ગોળ લગાડે અને જુવાનિયાઓમાં તરવડાટ હોય, કંઈક બનવાના સપનાઓ હોય એના, એટલે છે ને એ બસ દોડ્યા કરે દિવસ રાત એક કરીને.
પછી આ કેવું છે કે પક્ષના મોવડી મંડળના સભ્યો હોય ને એના નામ પણ ન હોય એવા બધા પક્ષ છે અત્યારે, એની કોઈ શક્યતા ન હોય. સારું હાલો તો સારા સમાચાર. તમારો છોકરો તો આમાં નથી ગોથા ખાતો ને, ધંધામાં ધ્યાન તો આપે છે. જય શ્રી કૃષ્ણ. ટેન્શન છે ચારે બાજુ.
કેમ પપ્પા, શું થયું?
એ ગામના છોકરાઓ કામ કરે અને આપણા છોકરાઓ કામની અપેક્ષામાં દોડા કરે અને પછી છે ને ભૂખા મરી જાય.
હા પપ્પા, મેં ભાઈ પાસે પૈસા માંગ્યા હતા પણ એની પાસે હતા જ નહીં ને એના લીધે મારે હર વખતે કાકા કાકી પાસે માંગવા પડે છે પૈસા.
હમ જો બેટા, અત્યારે તો આધુનિક યુગ છે એટલે નાની મોટી બધી જોબ ખૂબ મળી રહેતી હોય બધાને. અમારા જમાનામાં આવા નોકરી ધંધા નહોતા ને, તો અમે મા બાપ જે મજૂરી કરતા ને ત્યાં કામ કરાવવા જતા અને તોય ભણતા અને તોય જો આ બધું વસાવ્યું. એટલે મારી તને એક સલાહ છે બેટા કે તું ભણે છે, 2-3 કલાક મોબાઈલમાં ખર્ચતી હોય એના કરતાં ક્યાંક પાર્ટ ટાઈમ જોબ કરી લે. અને તને તો ક્યાં નથી બધું આવડતું. હમ બ્યુટી પાર્લરનું કોઈકને ત્યાં ખાલી સપોર્ટ કરવા જાવ ને તો એ સિઝનમાં તું છે ને 10-12 હજાર રૂપિયા કમા.
તમારી એ વાત સાચી પપ્પા, પણ તમે મને કહો છો તો એના કરતાં ભાઈને કહેતા હોય તો.
એ તારા ભાઈને છે ને બહુ મોટા મોટા સપના છે. હવે એ સપના એના કંઈ પૂરા થવા નથી, તને ખબર છે ને મને ખબર છે. હવે છોકરાની જાત રહી, લડી લેવા દે બધું, નકર કાલ સવારે પાછો મને ફરિયાદ કરતો રહે આખી જિંદગી. મારે રાજકારણમાં આગળ વધવું હતું ને બાપા તમે વધવા ન દીધા. એટલે છે ને અમારી તો સુડી વચ્ચે સોપારી હોય.
પણ એના લીધે મારે સાંભળવું પડે છે. મને તમારી પાસે વાડી ઘડીએ પૈસા માંગતા શરમ આવે છે.
એટલે જ બેટા કહું છું કે હવે છે ને તું કોલેજ કરે છે, 2-3 કલાક આવું કંઈ ઇતર પ્રવૃત્તિ કરી લે. તને મહેંદી મૂકતા સારી આવડે છે, મહેંદી મૂકવાને અત્યારે છે ને હજાર હજાર રૂપિયા મળે છે, એ કરાય. અને કામ છે ને કોઈ નાનું નથી હોતું. પછી આપણે મોટા મકાનમાં રહેતા હોય કે સામાન્ય ઘરમાં રહેતા હોય, આપણે કામ એ કામ જ હોય. સ્વમાનથી આપણે પૈસો કમાતા હોય ને તો કોઈની સામે છે ને આમ લાચારીથી ભીખ ન માંગવી પડે. એ છોકરાને આમ કંઈ કંઈ થાય કહો, પણ બસ એને તો એક જ ધૂન લાગી છે, મારે નેતા બનવું છે, મારે નેતા બનવું છે. હવે નેતા બનતા બનતા છે ને તારો ફજેતો થઈ જાય ને એ ખબર નહીં પડે અને ઘરની બહાર નીકળવાના ફાંફા પડશે પછી.
એને કાંઈ કહેવાય એવું નથી રહ્યું. કેટલી વાર એને સમજાવ્યું પણ એને સમજવું જ નથી.
આ રાજકારણ છે ને એ જડસુ માણસોનો વ્યવસાય છે. એમાં છે ને અત્યારે રાજકારણ સેવા જેવું રહ્યું જ નથી કાંઈ. એમાં ધંધો કરે બધાય, કેમ વધારે પૈસા કમાવાય અને કેટલા ઇઝીલી કમાવાય ને એ જ રસ્તા દેખાતા હોય લોકોને.
પણ આ વાત ભાઈ ક્યારે સમજશે ને મને એ નથી સમજાતું.
એને છે ને નાની નાની મૂડીમાં કે નોકરી ધંધામાં રસ જ નથી રહ્યો. એના તો છે ને મોટો મીર મારવો છે, મોટો ડલ્લો એક આમટો ઘરમાં કમાઈ લેવો છે જીવન માટે, કે 7 પેઢી કોઈ દિવસ તકલીફ જ ન પડે કાંઈ.
મોટા ભાઈ, જમવાનું બની ગયું છે, કાઢી આપું કે વાર છે?
બેટા, હવે છે ને આમ તો ભૂખ એવી લાગતી નથી પહેલાં જેવી. શરીર વૃદ્ધ થયું અને સાથે સાથે છે ને છોકરાઓ આપણું કીધું ન કરે ને તો મન મરી જાય અમારા તો.
હા મોટા ભાઈ, હું પણ સાગરની એ જ વાત કરવા આવી હતી કે હવે સાગરને સમજી જવું જોઈએ. આ બધી પ્રવૃત્તિઓ આપણા માટે નથી બની. આપણે તો મિડલ ક્લાસ માણસો કહેવાય. બે ટાઈમનું જમવાનું અને છત મળે ને એ જ મોટી વાત છે આપણા માટે તો. પણ હવે આ સાગરને કોણ સમજાવે?
જો, મેં એને કેટલી વખત સમજાવ્યો કે જો તારી મા વહી ગઈ ને એને 2 વર્ષ થઈ ગયા, હવે ઘરમાં વહુની જરૂર છે આપણે. અને આમ કામવાળી બાઈ પાસે કેટલું આપણે રસોઈ કામ ને બધું કર્યા કરાવશું? દરેક વસ્તુના પૈસા લાગે, મફતમાં કંઈ થતું નથી. અને નથી હવે આપણે એવી કોઈ ઇન્કમ રહી. પણ એમ કે પપ્પા, તમે છે ને મને મારું કામ કરવા દો, એક દિવસ એવો આવશે ને કે રૂપિયાના તો હું ઢગલા કરી દઈશ તમારા માટે.
પણ એ દિવસ આવશે ક્યારે મોટા ભાઈ? ત્યાં સુધી શું કરવાનું?
હવે જો આમાં તો એવું છે કે એને એવું હોય કે એક દિવસ હું બહુ બધા પૈસા કમાઈશ, પણ રોજ જીવવા માટે છે ને થોડું થોડું ખાવું પડે, થોડો થોડો શ્વાસ લેવો પડે. તમને કદાચ મહિનો 2 મહિના ખાવાનું ન આપે ને પછી ભલે ને ટ્રક મોઢે આપે, એનો શું મતલબ?
કોઈ જ મતલબ નહીં. કંઈ નહીં, જવા દો હવે, હું એની સાથે વાત કરી લઈશ.
હવે તો
ચાલ આપણે જમી લઈએ.
હા, અને તમે કાકા જોડે વાત કરી?
હા, એમણે મને પૈસા આપ્યા છે, હું તને હમણાં આપું છું.
અને બેટા, ધ્યાન રાખ, ઘડીએ ઘડીએ કોઈ પાસે માંગવાને એ બહુ સારી વાત નહીં. મેં તને કીધું ને, તને મહેંદી મૂકતા સારી આવડે છે, બ્યુટી પાર્લરની કીટ લેવી હોય તો એ લઈ દઉં તને, અને એ સરકાર આપે છે હવે તો.
પપ્પા, મેં જોબ માટે એક બે જગ્યાએ વાત કરી છે, પણ હવે ત્યાંથી રિસ્પોન્સ આવે પછી હું કરું ને? હું ભાઈ જેવી તો છું નહીં.
હા હા, પણ કામ ધંધો ભણતા ભણતા કરવી ને તો અત્યારથી ઘડાવી. આ વિદેશમાં જુઓ, છોકરા ભણે હોતન અને પોતાની ફીનો ખર્ચો કાઢે અને રહેવાનો અને ખાવાનો ખર્ચો કાઢે, તો એ મજબૂત બનાય. આ જીવનના પાઠ અત્યારથી ભણ્યા હોય અને આપણે અનુભવ્યા હોય ને તો મજબૂત માણસ બની શકાય. બાકી પાકે ઘડે છે ને પછી કાઠલા નથી ચડતા.
સાચી વાત છે મોટા ભાઈ. કંઈ નહીં, એ તો કરશે જોબ. કરીશ ને બેટા?
હા, બસ હવે એ લોકોનો રિસ્પોન્સ આવે ને એટલે હું જોબ સ્ટાર્ટ કરી દઈશ.
ચાલ આપણે જમી લઈએ.
ચલો પપ્પા.
હા, આ આજની આખી જનરેશનને એમ જ થઈ ગયું છે કે રૂપિયા કમાવા એ તો હાથનો મેલ છે, આમ ચપટીમાં અમે કમાઈ લઈશું. પણ વાંક એનોય નથી, કદાચ એની જુવાનીના જોરમાં અને જોશમાં એ લોકો આવું વિચારતા હોય તો એ અત્યારનો આ સમય છે, અત્યારની આ દેખાદેખી છે. જોઈએ હવે કોના સપનાઓ રંગ લાવે છે.
હા, સીટ ના મળી. છેલ્લા 8-8 વર્ષથી મગજમારી કરું છું, પણ મને ટિકિટ ના આપી. મેં શું નથી કર્યું મારી પાર્ટી માટે? હા, સામેના પક્ષમાંથી આવેલો કાલનો રસિકિયો, એને ટિકિટ આપી દીધી. બધા કામ કરવા હોય ને તો મારી પાસે કરાવે, અને જ્યારે ટિકિટ આપવાનો વારો આવ્યો ને તો એ પેલા રસિકિયાને આપી દીધી. હા, આપે જ ને, કારણ કે એની પાસે પૈસા હતા અને મારી પાસે પૈસા નહોતા. હા, પૈસાના જોરથી જ રસિકિયો મારા હાથમાંથી ટિકિટ લઈ ગયો છે. શું કરું ને એ સમજાતું નથી. પપ્પાને કઈ રીતે મોઢું બતાવીશ? પપ્પા તો આજે મારું, શું કરું હવે? હા, પાર્ટી ઉપર વિશ્વાસ જ ન કરાય. હાલો, પેલો શ્રવણ કહેતો હતો ને એ સાચું જ કહેતો હતો. આના કરતાં વિપક્ષમાં જોડાણો હોત ને તો તમારે ટિકિટ મળી જાત.
મોટા ભાઈ, આ તમે જોયું ને, આ સાગર 10 વર્ષથી પાર્ટી પાર્ટી કરે છે અને એ જ પાર્ટીએ સામેના પક્ષમાંથી જે વ્યક્તિને કાઢી નાખવામાં આવ્યો છે એ વ્યક્તિ આ સાગરની પાર્ટીમાં આવીને પૈસા દબાવીને ટિકિટ મેળવી ગયો અને આપણો સાગર પાછળ હાથ હલાવતો રહી ગયો.
ગોવિંદ, રાજકારણમાં એક જ ધર્મ હોય છે લોકોનો, એની હાવ કોઈ પણ રીતે મસલ્સમેન અથવા મની પાવરવાળો માણસ એને સિલેક્ટ કરે અને વોટ કોણ વધુ લાવી શકે એમ છે એવી વ્યક્તિને પહેલાં પ્રમોટ કરવામાં આવે. અને કોઈ એથિક લેવલ નથી હોતું. આ રાજકારણ છે ને એક સાપસીડી જેવી રમત છે. તમને એમ થાય કે 90થી 100 સુધીમાં પહોંચતા હવે વાર નહીં લાગે, પણ તમે 95 97 પર પહોંચો ને ત્યાં પાછો સાપનું મોઢું આવી જાય અને હતા તેમ ત્યાં પાછા નીચે, એટલે તમારી બધી મહેનત ફોકટ જાય એમાં. અને કહેવાય છે ને, વગર રૂપિયે તો ભાઈ કંઈ થતું નથી. હવે આ જુવાનિયાને હું સમજાવી? એ લોકોને એમ હોય કે અમારી કાર્યક્ષમતા જોઈને અમને પક્ષ ટિકિટ ફાળવશે, પણ આમાં તો પક્ષ છે ને ક્યારેક ટિકિટો વેચતો હોય અથવા ક્યારેક પોતાનું ડેમેજ કંટ્રોલ કરવા માટે થઈને ટિકિટો સામે પક્ષનો જે ઉતરી ગયેલો માણસ હોય ને એને ખેંચીને લઈ આવે પોતાના પક્ષમાં.
પણ આ સાગર જેવાને આખી જિંદગી બરબાદ થઈ જાય એનું શું? આ 10-10 વર્ષથી ચપ્પલ ઘસતો હતો, શું મતલબ?
શું ફાયદો થયો એને કંઈ? એ ક્યાંક ધંધામાં કે નોકરીમાં સેટ થયો હોત તો એનું જિંદગી તો સારી રીતે નીકળત, પણ નહીં, આ પાર્ટી પાર્ટી કરીને આખું શું કેવું આ જયંતિ કોલેજ.
તારી તારી વાત 100% સાચી છે. આ સાગર જેવા કંઈ કેટલાય જુવાનિયાઓના સપના રોળાઈ જતા હોય છે રાજકારણમાં અને છેલ્લે પસ્તાવાનો વારો આવે છે.
આવી ગયા લાટ સાહેબ, મળી ગઈ ટિકિટ? હલાવો હાથ હવે પાર્ટીની પાછળ દોડી દોડીને. આખી રાત આખો દિવસ રિક્ષાઓ પાછળ પોસ્ટર ચિપકાવવા જાય, પુલની નીચે થાંભલા ઉપર પોસ્ટર ચિપકાવવા જાય, અધ્યક્ષ બન્યા, શું કઈ ફાયદો થયો? મળી ટિકિટ? તારા જેવા કેટલાય આમાં મરી ગયા છે અને પોતાની જિંદગી બરબાદ કરી નાખી છે, અને તુંય બસ આ જ રસ્તા પર નીકળી ગયો.
બસ બસ કરો હવે, જે થવાનું હતું એ થઈ ગયું છે.
પણ કાકા, ભાઈ, હા, મારી પાર્ટી છે ને અત્યાર સુધી એમ જ કહેતી હતી કે ટિકિટ તો તને જ આપીશ. હા, ટિકિટ આપવાના બહાને મારી પાસેથી બધું જ કામ કરાવી લીધું છે અને જ્યારે ટિકિટ આપવાનો સમય આવ્યો ને ત્યારે લાત મારીને બહાર કાઢી મૂક્યો.
અને જ્યારે ફેમિલીને જરૂર હતી ત્યારે પણ નહોતા.
બેટા, આટલો સમય જો તે તારા ધંધામાં આપ્યો હોત ને તો એમાં વિકાસ થયો. 10-10 વર્ષ તે કાઢી નાખ્યા આમાં.
હા પપ્પા, તમારી વાત એકદમ સાચી છે. હા, મારા માથે જ ભૂત સવાર થઈ ગયું હતું રાજકારણનું કે હું કંઈક ને કંઈક કરીશ.
અને સાગર, આ પાર્ટીને છે ને કોઈ વ્યક્તિ સાથે કાંઈ લેવા દેવા નથી. પાર્ટી ફક્ત પોતાનો ફાયદો જુએ છે. એને ખબર છે કે તું આર્થિક રીતે એટલો મજબૂત નથી, તો પાર્ટીને કંઈ આપી શકે એમ છે નહીં, અને પાર્ટીને શું લોકોને તારા પર ભરોસો નહીં હોય, એટલે તને સીટે ન આપી. આ તો બધા ભાઈ પૈસાના ખેલ છે, પૈસાના. જેની પાસે પૈસો હોય, પાવર હોય, એની પાર્ટી.
અને આ પક્ષવાળા બધા જાણે જ છે કે તરવરિયા જુવાનોને કંઈક કરવાના સપના હોય છે, એટલે તમારી આગળ છે ને ગાજર લટકાવી દે અને હાથમાં પકડાવી દે દાંડી, એટલે તમે દોડ્યા કરો પણ ગાજર એ તમારું મોઢામાં કોઈ દી ન આવે અને તમને ચસ્કો લાગી જાય કે આજ નહીં તો કાલ એ ગાજર ખાવા મળશે. પણ જો બેટા, આ છે ને જે માણસો શ્રૂટ છે, જે માણસો ડઠ્ઠડ છે, નફ્ફટ છે, એના કામનું કે પડ્યા પછી બી છે ને કે હારે ને તો એ લોકો મિજબાની કરે એવા હોય, અને પડી જાય ને તો એ પાછા બીજાને લાત મારે, ઊભા તો ન થાય પણ બીજાને પાછા પાડે હોતને ખેંચીને. એવી મેન્ટાલિટી જેની હોય ને એનું કામ છે રાજકારણ.
અને સાગર, હવે જે થયું ને એ ભૂલી જા અને પોતાના જીવનમાં આગળ વધ. અને હવે તને ટિકિટ નથી મળી અને પાર્ટીનો અસલી ચહેરો તારી સામે આવી ગયો છે, છતાં તું કહીને પાર્ટીની પાછળ ઝંડીઓ ફરકાવે ને, તારાથી મોટો મૂરખ કોઈ નથી. હવે તું એ વિચારી લે, કાલે ઉઠીને આવેલો વ્યક્તિ એની પાછળ તું ફરશે અને એની જય જયકાર કરશે તો કેવું લાગશે? એનાથી મોટી મૂર્ખામી કોઈ નથી. એની કરતાં તો ડૂબી મરવું સારું. અને જો તું પોતે સ્વમાની હોય ને તો આજ પછી આ પાર્ટી વાર્ટીના સપના ભૂલી જજે અને કંઈ કામે ધંધે વળગી જા.
હજી સમય છે તારી પાસે. 2 વર્ષ નીકળી જાય ને પછી ક્યાંયનો નહીં રહે.
હા કાકા, પપ્પા, તમારા લોકોની વાત એકદમ સાચી છે. હા, મેં મારા 10 વર્ષ તો આની પાછળ બગાડ્યા છે, પણ હવે વધારે વર્ષો નહીં બગાડું. અને મારા લાયક જે પણ મારા વ્યવસ્થિત જોબ મળતી હશે ને, એ જોબ કરી અને આગળ વધીશ.
હા સાગર, જાગ્યા ત્યાંથી જ સવાર. હવે આ બધું ખરાબ સપનું સમજીને ભૂલી જા અને જોબ ગોતી અને સારી જિંદગી જીવવાનું શરૂ કરી દે. હવે આ બધી વસ્તુઓ વિશે વિચારવાનો કોઈ જ અર્થ નથી.
અને બેટા, તમને છે ને બધાને સત્તા પલટો કરાવવાનો નશો હોય છે. આ દેશમાં કોઈ પણ સરકાર આવે ને એ આપણા ઘરમાં કોઈ દાણા નથી નાખી જતી. કમાવવું આપણે જાતે પડે છે. અને દેશ કરવાની એટલી જ જો ભાવના હોય ને આપણી, તો 2 રૂપિયા કમાઈને ભારત સરકારને એમાંથી ટેક્સ ભરીએ, જેથી કરીને આપણા દેશનું સંચાલન થાય, તો પણ દેશ સેવા જ કહેવાશે.
હા પપ્પા, હવે એવું જ કરીશું.
ભાઈ, મારે એક ફોન આવે છે, હું નીકળું છું.
હા.
ભાઈ, મારો એક ફ્રેન્ડ છે ને, એ રાજકારણમાં જ છે. તમારી વાત કરું?
ના હો, હા, રાજકારણમાં અત્યાર સુધીમાં મને બધું જ સમજાઈ ગયું છે. હવે રાજકારણથી તો 100 ફૂટ દૂર જ રહેવું.
આ તો ચાલો સારું થયું, સવારનો ભૂલેલો સાંજે ઘરે પાછો આવે ને તો એને ભૂલેલો ન કહેવાય. <laughs>